હેલો સ્ટુડન્ટ્સ, હું સંદીપ ગુપ્તા, ગુપ્તા સર એજ્યુકેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે ચેપ્ટર નંબર 9ના 13મા દાખલા પર આવી ગયા છીએ. તો ચાલો જોઈએ આપણે 13મો દાખલો શું લખ્યું છે. દરિયાની સપાટીથી 75 મીટર ઊંચી દીવાદાંડી પરથી અવલોકન કરતા દરિયામાં રહેલા બે વહાણના અવસેધ કોણના માપ 30 અંશ અને 45 અંશ માલુમ પડે છે. ફરી પાછું અહીંયા અવસેધ કોણ આવી ગયું છે, બરાબર? જો એક વહાણ બીજાની બરાબર પાછળ હોય અને બંને વહાણ દીવાદાંડીની એક જ બાજુએ આવેલા હોય તો બંને વહાણ વચ્ચેનું અંતર શોધો. ચાલો, સૌથી પહેલા આપણે એક દીવાદાંડી દોરીએ. ચાલો, આ એક દીવાદાંડી લીધી. દીવાદાંડી I think તમને બધાને ખબર હશે, જે દરિયાના કિનારે હોય, બરાબર? ઘણી જગ્યાએ, બધી જગ્યાએ ન હોય, બરાબર? એ જેને આપણે લાઇટ હાઉસ બી કહીએ છીએ. તો દીવાદાંડી છે, એ દીવાદાંડી પરથી શું કરવું છે? તમારે અવલોકન કરવાનું છે. એની ઊંચાઈ બી આપેલી છે, કેટલી? 75 મીટર. લખી દઈએ આપણે, 75 મીટર ઊંચી ઊંચાઈ છે. કોની? દીવાદાંડીની, બરાબર? શું અવલોકન કરવાનું છે? દરિયામાં રહેલા બે વહાણના અવસેધ કોણના માપ 30 અંશ અને 45 અંશ છે અને બંને શું લખ્યું? એક વહાણ બીજાની બરાબર પાછળ છે અને બંને વહાણ દીવાદાંડીની એક જ સાઈડ પર, એવું નહીં કે એક આ સાઈડ પેલી સાઈડ હોય, બંને એક જ સાઈડે છે. ચાલો, હવે આપણે અવસેધ કોણ કીધું છે, તો અહીંયાથી તમારે ડ્રો કરવું પડશે. સૌથી પહેલા આપણે છે ને જે ક્ષૈતિજ રેખા અથવા સમક્ષિતિજ રેખા ડ્રો કરી દઈએ, ઓકે? અને અહીંયા આપણે જે નદી છે આપણે બનાવી હતી, નદી છે એટલે આપણે થોડુંક નદી જેવું બનાવીએ, શેપ લાગે કે હા બરાબર નદી છે. ચાલો, હવે બે વહાણ છે, બંનેના અવસેધ કોણ તમને આપેલા છે, એકનું અને બીજાનું. ચાલો, એકનું છે 30 અંશ ને બીજાનું 45 અંશ. યાદ રાખજો, જે દૂર છે એનો ખૂણો નાનો હશે, જે નજદીક હશે એનો ખૂણો મોટો હશે. તો ચાલો, આના માટે જે અવસેધ કોણ છે એ 30 અંશ છે અને જે આના માટે છે એ કેટલો છે? 45 અંશ છે, બરાબર? તો અહીંયા જો ઝેડ આકાર બને તો યુગ્મ કોણ લઈએ તો અહીંયા 30 આવી જાય અને અહીંયા આવી જાય 45 અંશ, બરાબર? એટલે કે મેં શું કર્યું? અવસેધ કોણને ઉત્સેધ કોણમાં ફેરવી નાખ્યા છે. ચાલો, અહીંયા આપણે એક્સ નામ આપી દઈએ, પછી એના આપીએ એ, બી, સી, ડી. ઇમારત એક વહાણ, બીજું વહાણ. શું મેળવવાનું છે? બંને વહાણ વચ્ચેનું અંતર. આપણે આ મેળવવાનું છે, બંને વહાણ વચ્ચેનું અંતર, જેને હું એક્સ ધારી લઉં છું, બરાબર? બંને વહાણ વચ્ચેનું અંતરને હું એક્સ ધારી લઉં છું. ચાલો, હવે આપણે દાખલો સ્ટાર્ટ કરીએ. ઓકે, નામ બી અપાઈ ગયું, આકૃતિ દોરાઈ ગઈ છે. હવે જો બે કાટકોણ ત્રિકોણ તમને દેખાય જ છે, એનો જ ઉપયોગ કરવાનો છે. એમાં બી એક બાજુનું માપ આપેલું છે. ઓ, 45 અંશનો ખૂણો બી છે, તો વધારે ઇઝી હશે, બરાબર? ચાલો, સૌથી પહેલા લખીએ આપણે ડિસ્ક્રિપ્શન. એ બી શું છે? એ બી છે દીવાદાંડીની ઊંચાઈ. દીવાદાંડીની ઊંચાઈ કેટલા મીટર છે? તો લખ્યું છે 75 મીટર. એટલું જ છે ને? એકવાર જોઈ લો તો. Yes, okay. ચાલો, આ સીડી શું છે જે આપણે મેળવવાનું છે? તો સીડી છે બે વહાણો વચ્ચેનું અંતર. બે વહાણો વચ્ચેનું અંતર, બરાબર? કેટલું છે? આપણે એને એક્સ ધાર્યું. શું ધાર્યું આપણે એને? એક્સ ધારી લીધું. ઓકે, આટલું કામ પતી ગયું. હવે શું કરશું આપણે? એક પછી એક ત્રિકોણ લઈશું. સૌથી પહેલા 45 અંશના ખૂણાવાળો ત્રિકોણ લેવાનો. ચાલો, તો ત્રિકોણ ABC આવશે. ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર 90 અંશ, જે આપણે દરેકમાં લખીએ છીએ, અને ખૂણો ACB એટલે ખૂણો સી લખશો તો બી ચાલશે, ખૂણો સી બરાબર 45 અંશ. પણ યાદ રાખજો, આ આપણને અવચ્છેદ કોણ આપ્યું છે અને ઉચ્છેદ કોણમાં ફેરવવાનું છે, તો આપણે આખું લખશું. શું લખશું અહીંયા? ACB છે, તો આને પેલા કાઢી નાખીએ આપણે. ખૂણો શું હતો અહીંયા જો જરા, XAC છે અને ACB છે, બરાબર? તો XAC બરાબર ACB, ખૂણો ACB બરાબર. તો શું આવશે અહીંયા? 45 અંશ. બાજુમાં લખી દો યુગ્મ કોણ, બરાબર? અવચ્છેદ કોણનું યુગ્મ કોણમાં આપણે કન્વર્ટ કરી નાખ્યું. ચાલો, માટે ટેન 45 બરાબર, ટેન 45 બરાબર, ચાલો, એબી ના છેદમાં બીસી. શું આવશે અહીંયા? એબી ના છેદમાં બીસી. ટેન 45ની વેલ્યુ તમને ખબર જ છે, 1 આવશે. એબી કેટલા છે? 75. બીસી નથી ખબર આપણને, તો કેટલા આવશે? માટે બીસી બરાબર 75, બરાબર? બીસી ગુણ્યા 1 કરો, બીસી આવશે. અહીંયા કેટલા? બીસી બરાબર 75 મીટર મળી જશે. ચાલો, તો તમને ખબર જ છે કે ટેન 45નો યુઝ શા માટે થાય? એના માટે થાય, સાબા અને પાબા સરખા થાય, બરાબર? ત્યાર પછી ત્રિકોણ લઈએ, ત્રિકોણ ABD. ત્રિકોણ ABD માં સેમ વસ્તુ, ખૂણો બી આપણો 90 અંશનો છે અને આ ડી જે યુગ્મ કોણ બતાવવાનું છે, તો ખૂણો બી બરાબર 90 અંશ અને ખૂણો XAD, ખૂણો XAD બરાબર ખૂણો ADB, ખૂણો ADB બરાબર કેટલા આવશે અહીંયા? જો 30 અંશ છે, લખીએ 30 અંશ. ઓકે, થઈ ગયું આટલું કામ. ચાલો, હવે આપણે શું કરશું અહીંયા? ટેન 30નો ઉપયોગ કરો. માટે ટેન 30 બરાબર શું આવશે અહીંયા? જો એબી ના છેદમાં બીડી, એબી ના છેદમાં બીડી ટેન 30ની વેલ્યુ યાદ કરો, કેટલો આવશે? એકના છેદમાં વર્ગમૂળ ત્રણ. એ બી છે 75, બીડી ખબર નથી, તો અહીંયા આપણે આવશે બીડી બરાબર 75 ગુણ્યા વર્ગમૂળ ત્રણ, એટલે 75 વર્ગમૂળ ત્રણ મીટર. બરાબર? આવી થઈ ગયું આટલું. બીડી મળી ગયું મને. ચાલો, આખું બીડી મળી ગયું છે મને, બીસી બી મળી ગયું છે. તો શું કરીશ? બીડીમાંથી આ બીસીને બાદ કરું તો મને આ એક્સ પડી જશે. ચાલો, એ બી મળી જશે આપણને. માટે બંને વહાણો વચ્ચેનું અંતર, ચાલો, શું છે? સીડી છે ને, તો સીડી બરાબર શું આવશે? બીડી માઇનસ બીસી. ચાલો, સીડીને આપણે એક્સ ધાર્યું છે, તો એક્સ બરાબર શું આવશે? જો બીડીની કિંમત મૂકીએ, આયરો 75 વર્ગમૂળ ત્રણ, 75 વર્ગમૂળ ત્રણ માઇનસ બીસી કેટલું છે જરા જુઓ તો, ખાલી 75 છે, તો માઇનસ 75. તો શું આન્સર આવશે? 75 કોમન નીકળી જાય તો આવશે વર્ગમૂળ ત્રણ માઇનસ એક. બરાબર, એક્સ આપણને મળી ગયું. એક્સ શું છે? એ જ આપણે બંને વહાણો વચ્ચેનું અંતર જે ધાર્યું હતું એ જ છે. તો આપણે આન્સર લખી દઈશું, આમ બંને વહાણો વચ્ચેનું અંતર, આમ બંને વહાણ વચ્ચેનું અંતર બરાબર 75 કૌંસમાં વર્ગમૂળ ત્રણ માઇનસ એક મીટર. આ આપણો રાઈટ આન્સર છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો તમે જોઈ લીધું કે આ દાખલાનો જવાબ કઈ રીતે મેળવીશું. બહુ ઇઝી છે, તમારે એમાં ટેન્શન લેવાની બિલકુલ જરૂર નથી. આપણે ધીરે કરી 13 દાખલા સુધી પહોંચી ગયા છે, માત્ર 2 દાખલા બાકી છે. તમારા વિડીયો જોશો એટલે તમારો ચેપ્ટર કમ્પ્લીટ થઈ જશે. ઓકે, બાકીના 2 દાખલા જોવા માટે અમારા નેક્સ્ટ વિડીયો જોતા રહો અને આ જ રીતે અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો.